નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, આ બંને યોજનાઓની માહિતી માટે એક ગવર્મેન્ટ દ્વારા પોર્ટલ બનાવવામાં આવ્યું છે. એ પોર્ટલ તમને G double S Y G U J dot in ઉપર તમે સર્ચ કરશો એટલે તમને આ પ્રકારનું પોર્ટલ ખુલશે. તમે પોર્ટલ ખોલશો એટલે તમને મારી સ્ક્રીન ઉપર છે એ તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોવા મળશે. તેની અંદર તમને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની તમામ માહિતીઓ પ્રાપ્ત થશે. એ સમજવા માટે DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને પ્રાપ્ત થતી રહે. તેમજ DRASHTII EDUCATION WhatsApp group અને ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોડાઈ દો. જે વિડીયોથી માહિતી ન પ્રાપ્ત થાય તે તમને ટેક્સ્ટ કે અન્ય લિંક દ્વારા માહિતી પ્રાપ્ત થશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમને એક પેજ ખુલશે, જેની અંદર શરૂઆતમાં તમને હોમ, જેની અંદર તમામ બીજી માહિતીઓ છે એ આપણે પછી પ્રાપ્ત કરીએ. એની પહેલાં અબાઉટ સ્કીમ, સ્કીમ શું છે, કેમ છે, એ તમામની માહિતી મળશે. પછી તમને મેરિટ ને તમારું મેરિટ જ્યારે આવશે એ તમામ મેરિટની યાદી તમને અહીં મૂકવામાં આવશે, જે તમે અહીંથી પ્રાપ્ત કરી શકશો. તેમજ તેની સાથે તમને સ્કૂલ લિસ્ટ એટલે તમને જ્ઞાન સેતુ, રક્ષી રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ કે જ્ઞાન રેસિડેન્શિયલ સ્કૂલ ક્યાં આવેલી છે, કયા જિલ્લામાં આવેલી છે, તમારા જિલ્લામાં છે કે નહીં, એ તમામની માહિતી તમને સ્કૂલ લિસ્ટની અંદર પ્રાપ્ત થશે. તેમજ કોન્ટેક્ટ અસ, એની અંદર તમને કોઈ પણ મૂંઝવણ હોય અથવા કંઈ પ્રશ્ન હોય તો તેની અંદર તમને ફોન કરીને માહિતી પ્રાપ્ત કરી શકો છો. હવે આપણે હોમમાં જઈશું, જેની અંદર તમને મુખ્ય માહિતી પ્રાપ્ત થશે. સૌપ્રથમ હોમમાં આપણે જઈશું એટલે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના એની એની વિગતો હશે. તેમજ તમને કોઈ મૂંઝવણ કે પ્રશ્ન હોય એ તમામ પ્રશ્નોનું સમાધાન તમને આ કોલ આ સપોર્ટ કોન્ટેક્ટ ઉપર કોલ કરશો એટલે તમારી તમામ મૂંઝવણો, હેલ્પલાઇન નંબર પર ફોન કરશો એટલે તમામ મૂંઝવણોની તમને સમાધાન મળી જશે. તેવું જ સીઈટી માટે પણ એક હેલ્પલાઇન નંબર આપવામાં આવે છે, તે પણ તમને તમારા કોઈ પણ ટેકનિકલ કે અન્ય મેરિટ લિસ્ટમાં નામ નથી એ બાબતો તમને સમસ્યાઓનું સમાધાન કરી આપશે. સૌપ્રથમ આપણે આજે વાત કરતા હોઈએ તો આજે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. તો વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશન કર્યા પછી રજિસ્ટ્રેશનમાં આધાર અઢાર આંકડાનો ડાયસ કોડ નાખી અને તમારો પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે. એ જનરેટ કર્યા પછી તમારે વિદ્યાર્થી લોગિનમાં જઈને એ વિદ્યાર્થી લોગિનમાં જઈ તમારું એકાઉન્ટ ખોલી તમારે પોતાનું ફોર્મ ભરવાનું રહેશે. એ તમામનો વિડીયો આપણે આજે જ મૂકી આપશો. એ વિડીયો જોઈને તમે તમારું રજિસ્ટ્રેશન જાતે પણ કરી શકો છો અથવા કોઈ સાયબર કાફેની ત્યાં કરાવી શકો છો.
તો આ વીડિયો આપણે આટલે સુધી રાખીએ. માહિતી તમને યોગ્ય, ઉપયોગી અને મહત્વપૂર્ણ લાગી હોય તો દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો, લાઇક કરજો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આ સ્કોલરશીપ મળે, આ લાભ મળે તેથી વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ધન્યવાદ, આભાર.